નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. આજે આપણે શાકભાજીના ફિલ્ડની અંદર આવ્યા છીએ, તો સૌથી પહેલાં એ ભાઈનું નામ, ગામ, મોબાઈલ નંબર, શું પ્રશ્ન હતો અને શું શું પ્રોડક્ટ મારીને શું રિઝલ્ટ મળ્યું એ આપણે એમની પાસેથી જ સાંભળીએ. તો સૌથી પહેલાં તમારું નામ?
મેણિયા મુન્નાભાઈ મગનભાઈ.
મેણિયા મુન્નાભાઈ મગનભાઈ. ગામ કયું છે? મુન્નાભાઈ?
નાનું પાળિયાદ.
નાના પાળિયાદ. તાલુકો, જિલ્લો?
તાલુકો જિલ્લો બોટાદ.
તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ. ઓકે, તો મુન્નાભાઈ, આની અંદર આપણે જીસોડી વાવેલી છે, કારેલા વાવેલા છે, બે વસ્તુ મિક્સમાં કર્યું છે, અડધું કારેલા ને અડધી જીસોડી.
કારેલા.
તો આની અંદર શરૂઆતમાં પ્રશ્ન શું હતો સૌથી પહેલા?
કુકડનો હતો. હા,
કુકરનો, એટલે કે જે શાકભાજીની અંદર જે વાયરસ આવે છે ઈ.
હા, એ
બીજો પ્રશ્ન?
બીજો તો બીજું કાંઈ બહુ નતું, પણ કુકડ વધારે.
બીજો કઈ બહુ પ્રશ્ન નહોતો, કુકરનો પ્રશ્ન હતો. તો એની અંદર તમે પહેલા શું કર્યું?
પેલા ડ્રીપમાં આપ્યું કૃષિ અમૃત.
બ્લેક પાવર અને સોઇલ ટેકનિશિયન, આ બે શરૂઆતમાં સૌથી પહેલા આપ્યું.
હા હા, પેલા એ આપ્યું.
આ બે પિયતની અંદર આપ્યું ને પાણી હારે ડ્રીપમાં.
હા,
તો આ બે આપ્યું એનાથી તમને શું ફરક દેખાણો?
કુકડ વાય જાય અને છોડને પાદરે.
કુકડ વહી ગઈ ખાલી પાવાથી જ તે.
હા,
બરાબર. હવે જોઈએ આપણે કે જમીનજન્ય રોગોની વસ્તુ છે કે જે જમીનજન્ય રોગો માટે કામ કરે છે સોઇલ ટેકનિશિયન, બ્લેક પાવર, જે દરેક પાકની અંદર આપણે અપાવડાવીએ છીએ કે જમીનની અંદરથી આપવાથી ફાયદો શું કે જમીનની અંદર રોગો ક્લિયર થાય છે ને એટલે ઉપરથી રોગ ઓટોમેટિક ઓછા થઈ જાય.
થાય.
બરાબર. હવે આ તમે પહેલો ડોઝ પિયતની અંદર આપ્યો, ત્યાર પછી છંટકાવમાં શું આપ્યું? આ મૂકી દો ઘડી વાર. છંટકાવની અંદર આપણે એની પછી આપ્યું તમે ફંગી સ્ટોપ અને વાયરસ કંટ્રોલ, કે આજે શાકભાજીના પાકની અંદર આપણે જોઈએ છીએ કે મોટા ભાગમાં સૌથી મોટામાં મોટો રોગ હોય તો વાયરસનો, ત્યાર પછી ફંગસનો.
ફંગી સ્ટોપ, વાયરસ. હા
આ બે પ્રશ્ન સૌથી વધારે શાકભાજીના પાકની અંદર આવતા હોય. હવે ઓલું તમે જે પાયું એના પછી તમે કેમ કુકડ ખુલ્લી ગઈ, રિકવરી ઘણી તમને દેખાણી.
હા,
પછી ત્યારબાદ આનો છંટકાવ કેટલા દિવસે કર્યો આપણે?
અને 3 દી
પાણી અરે પિયતમાં આપ્યું સોઇલ ટેકનિશિયન, બ્લેક પાવર, એના પછીના 3 દિવસ પછી આપણે આનો છંટકાવ કર્યો.
હા હા,
આના છંટકાવ કર્યા પછી બીજો શું ફરક તમને દેખાણો?
આમ પાદરો ઘેરો લીલો થઈ ગયો હતો.
સીધો લીલો ઘેરો થઈ ગયો અને વાયરસના લીધે જે ઓલો છોડ પકડાઈ ગયેલા હતા, કુકડ હતી, એ આખી ખુલ્લી ગઈ ને વ્યવસ્થિત થઈ ગયું.
હા, એ હા,
તો હવે આના અત્યાર સુધી તમે રાઉન્ડ કેટલા માર્યા છંટકાવના?
આના આમ ત્રણ માર્યા.
3 રાઉન્ડ માર્યા.
આને ઓલું ઓલ ક્રોપ આવે એ.
ઓલ ક્રોપ પ્લસ એ માર્યું તમે, મતલબ આ ત્રણેય પ્રોડક્ટ મારી તમે, ફંગી સ્ટોપ, વાયરસ કંટ્રોલ અને ઓલ ક્રોપ પ્લસ, આ ત્રણેય વસ્તુના 3 રાઉન્ડ લીધા.
હા હા હા,
કેટલા દિવસના અંતરમાં આ 3 રાઉન્ડ લીધા?
5-5 દિવસ.
5-5 દિવસે. નકર જોઈએ આપણે શાકભાજીની અંદર લોકો 3-3 દિવસે અને 2-2 દિવસે દવા છાંટતા હોય, તો એવી જરૂર તમારે નથી પડી આ સિઝનમાં.
હા હા
નકર આ સિઝનની અંદર કેવું છે, શાકભાજીની અંદર વાયરસનું પ્રમાણ ખૂબ મોટા પ્રકારમાં છે કે આજે છોડ ગ્રોથ નથી કરતો, નવું ફૂટ નથી આવતી, નવું ફ્લાવરિંગ નથી આવતું, સીધો છોડ બંધાઈ જ જાય, કુકડ વાયરસ આખો છોડ પકડી જ લેશે, આગળ વધવા જ ન દે.
હા હા હા,
એટલે 2-2 દિવસ 3-3 દિવસ રાઉન્ડ મારવા પડે છે લોકોને. એવી રીતે તમારે રાઉન્ડ નથી મારવા પડે. તમે 5-5 દિવસે રેગ્યુલર 3 રાઉન્ડ માર્યા છે, તો 15 દિવસની અંદર 3 રાઉન્ડ માર્યા. આની અંદર ઉતારવાનું ચાલુ છે અત્યારે આપણે કેટલું ઉતરે છે?
આમાં શરૂ છે કારેલ. અત્યારે પાંચેક મણ જેવું ઉતરે.
હે?
પાંચેક મણ.
5 મણ ઉતરે. કેટલા વીઘા છે?
વીઘો પૂરો ન થાય.
વીઘો પૂરો નથી છતાંય 5 મણ ઉતરે છે. કેટલા દિવસે ઉતારો છો 5 5 મણ?
એક દી ને એક દી.
એક દી ને એક દી, મતલબ ત્રીજા દિવસે એક દિવસ ને એક દિવસ 5 મણ ઉતરે છે તમારે, તો સારા કહેવાય.
હા, એક દી.
અને હજી આપણે હાલની તારીખમાં જોઈ શકીએ હજી એટલો માલ છે, બરાબર? તો હજી આની ઓરિજિનલ પ્રોસેસ તો આપણે કરવાની બાકી છે કે જે શું બ્લેક પાવર છે, પાવર ગ્રો, કૃષિ અમૃત, આ જે પિયતમાં આપશું ને એટલે હજી આ બધા એની સાઇઝ મોટી થાય છે, ઝડપથી વધશે અને છોડ એકદમ કૂણો રહેશે.
હા. હા.
જે ફાલનો આવી ગયો છે ખરવાનો એ પ્રશ્ન ઓછો થઈ જશે. હવે આ વસ્તુ વાપરીને મુન્નાભાઈ તમને સંતોષ છે?
સંતોષ.
તમને રિઝલ્ટ કેવું મળ્યું?
જોરદાર મળ્યું.
આની પહેલા આ બધી વસ્તુ તમને માહિતી મળી એની પહેલા બીજું તમે કંઈક વાપરતા હશો, એ વસ્તુ જે તમે રેગ્યુલર વાપરતા હતા પેસ્ટિસાઇડ, એમાં ને આમાં તમને શું ફરક દેખાણો?
હા. હા. આમાં ખર્ચો ઓછો પાથરો.
ખર્ચો ઓછો અને રિઝલ્ટમાં તમને કેટલો ફરક પડ્યો?
રિઝલ્ટમાં ફેર પડે.
એ જે ઓલી જે પેસ્ટિસાઇડ મારતા હતા એવું જ રિઝલ્ટ મળ્યું, એની કરતાં ઓછું મળ્યું કે એની કરતાં સારું મળ્યું?
હા. હા, વધારે મળ્યું.
પેસ્ટિસાઇડ તમે જે વાપરો છો એના કરતાં એક તો આ વસ્તુ સસ્તી પડી અને એના કરતાં રિઝલ્ટ પણ સારું મળ્યું અને લાંબા સમય સુધીનું રિઝલ્ટ મળ્યું.
હા. હા.
જે આપણે ઓલા પેસ્ટિસાઇડમાં 2 દિવસ 3 દિવસ રાઉન્ડ મારવા પડતા તે નથી મારવા પડતા. અને છતાંય આપણે પાક તો જોઈ શકીએ, આપણી નજર સામે છે કે એકદમ સારો અને લીલો આખો ઘેરો છે.
હા.
તો આ વસ્તુ તમને મળી હતી ક્યાંથી?
મેણી હસમુખભાઈનું લે.
હસમુખભાઈ ત્યાંથી. હસમુખભાઈ, આપણે તમારું નામ, આપણી દુકાનનું નામ અને તમારો મોબાઈલ નંબર આટલું આપો.
મારું દુકાનનું નામ ખેડૂત ભવન.
ખેડૂત ભવન.
મારું નામ મેણિયા હસમુખભાઈ ઝવેરભાઈ. મોબાઈલ નંબર 97231 95646.
ઓકે. આ વિસ્તારની અંદર આપણી જે કાંઈ પ્રોડક્ટ, એમઆર પ્રોડક્ટની જેટલી પણ પ્રોડક્ટ આવે છે, કોઈને પણ જોતી હોય તો આ ભાઈનો સંપર્ક કરી લઈ શકે છે અને રિઝલ્ટ પણ આપણી નજર સામે છે. આવા જ રિઝલ્ટ દરેક પાકની અંદર છે. જીરું છે, ચણા છે, શાકભાજી છે, કારેલી છે, ટેટી તરબૂચ છે, ત્યારબાદ બાગાયતી છે. તો દરેક વસ્તુની અંદરના દરેક પાકના પ્રોબ્લેમના સોલ્યુશન એમઆર પ્રોડક્ટ પાસે છે. તો આપણા પાળિયાદ આજુબાજુની વિસ્તારની અંદર આ પ્રોડક્ટ મેળવવા માટે હસમુખભાઈનો કોન્ટેક્ટ કરો, ત્યાંથી તમને દરેક પ્રોડક્ટ મળી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
એ શબ્દ કેવું ચાલો હું પાથરી મૂકી.
ઈયળનો બાકી.